જંબુસર ગ્રુપ ગ્રામ પંચાયતના ઉમેદવાર દીનાબેન અશ્વિનકુમાર પટેલે સરપંચની ઉમેદવારી નોંધાવતા ગ્રામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
હાલમાં મોડાસા તાલુકાની ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત થઈ, જેમાં જંબુસર ગ્રુપ ગ્રામ પંચાયત પણ સામેલ છે. જેમાં જેમાં ઉમેદવાર તરીકે જંબુસર ગ્રુપ ગ્રામ પંચાયતમાં અઠીપુરા, જંબુસર અને મઠ ત્રણ ગામનો સમાવેશ થાય છે. સામાન્ય બક્ષીપંચની સીટમાં પટેલ દીનાબેન અશ્વિનકુમાર પટેલે સરપંચનું ઉમેદવારી નોંધાવેલ છે, જેમનું નિશાન કલ્ટિવેટર છે. દીનાબેન પટેલ પાછલા વર્ષો પહેલાં પણ સરપંચ રહી ચૂક્યા છે. તેમને ભૂતકાળમાં લોકસંપર્ક, લોકકાર્યો, એજ્યુકેશન, આરોગ્ય અને દરેક કામોમાં સહ લોકોને જોડે રાખી અને વિકાસના ઘણા કાર્યો કરેલ છે. તે બાકી રહેલા કાર્યોને ફરી આગળ ધપાવવા માટે ફરી એકવાર લોકસંપર્ક કરી અને અમે ફરીવાર ઉમેદવારી નોંધાવી છે. અને આ વખતે ગ્રામજનો, તમામ ગામના, ત્રણેય ગામના ગ્રામજનો ગુજરાત જેવી રીતે પ્રગતિ કરી રહી છે તેવી રીતે ગામડું પણ શહેરની સાથે ચાલે તેવા વિકાસના કાર્યો, આરોગ્યના કાર્યો તેમજ શિક્ષણના કાર્યો કરવા માટે અમે તત્પર છીએ. અમારું નિશાન ટીલર એટલે કે કલ્ટિવેટર છે. તેના પર આપનો કિંમતી અને પવિત્ર મત આપી અને અપાવીને વિજય બનાવવા આપ સૌને મારી નમ્ર અપીલ છે.